સામે ટિકિટ બારી છે. ટિકિટ લઈ પ્લેટફોર્મ પર આવ્યા તો સામે જ દાદર ભુજ દાદર ઊભી છે.
यहाँ भुज दादर भुज खड़ी हुई है। हमें जाना है प्लेटफॉर्म नंबर 2 पर।
આપણે જવાનું છે પ્લેટફોર્મ નંબર 2 પર. ચાલો સીડી ચડીએ.
ये खड़ी हमारी
આ ઊભી આપણી ભુજ રાજકોટ.
भुज राजकोट।
આ વખતે રેલવેએ એ ભૂલ નથી કરી જે 22 વર્ષ પહેલાં કરેલી, યાને
इस बार रेलवे ने वो गलती नहीं दोहराई जो उन्होंने 22 साल पहले की,
સવારે રાજકોટથી જ એ ટ્રેન ચલાવેલી. આ વખતે ભુજથી સવારે એ ટ્રેન ચલાવવામાં આવી રહી છે.
यानी गाड़ी को सुबह राजकोट से रवाना किया था। इस बार ठीक है।
આ છે આપણી ભુજ રાજકોટ ભુજ અને નહીં કે રાજકોટ ભુજ રાજકોટ.
ये है हमारी भुज राजकोट भुज। अच्छा है, राजकोट भुज राजकोट नहीं है।
ટ્રેન નંબર 09445446
इसमें ये
446
लगेज और दिव्यांगजन
આવવા અને જવા વખતે. અહીં પહેલો આપણે જોઈએ તો આ છે બ્રેક વાન, લગેજ,
सेकंड क्लास, ये है दिव्यांगजन
આ છે દિવ્યાંગજનનો ડબ્બો
का डब्बा भी है।
for disables persons with disability, આ પાર્સલ વાન, આ ગાર્ડ બ્રેક, બ્રેક વાન. અંદર જનરલ ડબ્બો ખાલી પડ્યો છે.
हाँ,
અહીં બાજુમાં જ આ કન્સ્ટ્રક્શન હજી પૂરું નથી થયું. ઉપર શું બનાવી રહ્યા છે એ તો ખ્યાલ નથી, પણ અહીં આ એક ગલિયારો બનાવીને રાખ્યો છે પેસેન્જર્સને આવવા જવા માટે. અત્યારે ભુજના પ્લેટફોર્મ નંબર 2 પર. અહીં ચાલો ડોકિયું કરી જોઈએ.
2 नंबर का प्लेटफॉर्म अभी अंडर कंस्ट्रक्शन है।
આ જે થાંભલા પિલર્સ છે
यहाँ गाड़ी खड़ी है और यहाँ कुछ बन रहा है।
તેના નટબોલ્ટ વગેરે તો લાગી ગયા છે ફાઉન્ડેશનમાં. હવે એના ઉપર કોન્ક્રીટિંગ કરીને કદાચ ટાઇલિંગનું કામ બાકી છે.
एक फाउंडेशन लग चुका है।
આ ઉપર જાળિયા છે. ચાલો આગળ જોઈએ. ટ્રેનના ડબ્બા આમ ખાલી જેવા જ છે, બારીઓ પણ ઉઘાડી નથી. આ પણ એક જનરલ ડબ્બો છે,
सारे डब्बों की स्थिति एक जैसी है।
ખાલી જ છે.
જેમ જેમ આગળ જઈએ છીએ બધી જ બારીઓ બંધ જ દેખાય છે. આ ઉપરનું આ શું બનાવે છે ખ્યાલ નથી આવતો. પ્લેટફોર્મ નંબર 2 ઉપર જ પૂરું થાય છે.
यहाँ कौन सा प्लेटफॉर्म बन रहा है भाई,
કદાચ વ્યૂઇંગ ગેલેરી હોઈ શકે, કંઈ ન કહી શકાય.
इसका ये फाउंडेशन बनाना बाकी है।
જોકે એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગને એ બધું ભવ્ય બનાવવામાં આવ્યું છે, એટલે ભુજ રેલવે સ્ટેશન હવે જબરું બની રહ્યું છે. અહીં કંઈ સૂચના લખેલી છે.
पश्चिम रेलवे चला रहा है।
જુઓ, બારીઓ હજી બંધ છે કારણ કે અંદર ડબ્બામાં કોઈ બેઠું જ નથી. આ ડબ્બો પણ એ જ રીતે જનરલનો જ ડબ્બો છે.
गाड़ी करीब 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 खाली जैसी है। करीब करीब क्यों भाई, लगभग
ટ્રેન ચાલુ તો કરી છે, પણ એવું લાગે છે કે હજી લોકોમાં એટલી બધી જાગૃતિ નથી આવી લાગતી. ખબર નથી કે શું વાત છે.
हो सकता है गांधीधाम से गाड़ी भर जाए।
બની શકે કે ગાંધીધામથી વધુ લોકો બેસે.
ये है चेयर कार,
આ ચેર કાર છે, 2 sitting, second class sitting, એ પણ ખાલી જ છે. અત્યારે સૂર્યદેવ બસ ઉગું ઉગું થઈ રહ્યા છે.
ये है AC chair car.
અને આ છે AC chair car, એ પણ ખાલી જ છે.
AC chair car भी खाली है।
બહાર થોડો થોડો ઠંડી હવા લાગી રહી છે, મતલબ કે એસી ચાલુ છે. વાતાનુકૂલિત કુર્સી યાન. લો, આ છેલ્લો ડબ્બો આવી ગયો અથવા પહેલો ડબ્બો આવી ગયો.
यहाँ एक और लगेज,
Luggage, general second class general ડબ્બો, આ દિવ્યાંગજનો માટેનો ડબ્બો
second class sitting और दिव्यांगजन, यानी इसके अंदर
અને આગળ ગાર્ડની બ્રેક વાન, પાર્સલનો ડબ્બો.
के दो डिब्बे लगे और।
और ये है हमारा
અને આ રહ્યું આપણું લોકોમોટિવ.
लोकोमोटिव, वो भी इलेक्ट्रिक।
ના, આ વખતે ડીઝલનું નથી. ઉપર પેન્ટોગ્રાફ દેખાઈ રહ્યો છે.
पेंटोग्राफ के माध्यम से इंजन के अंदर इलेक्ट्रिसिटी जाती है, उसका पावर में रूपांतरण होता है और इंजन चलता है।
વિદ્યુત આ પેન્ટોગ્રાફ દ્વારા લોકોમાં અંદર જાય, જેનું શક્તિમાં પરિવર્તન થાય અને એન્જિન આખી ટ્રેનને ખેંચી જાય. લગભગ 25,000થી 40,000 વોટ્સ જેટલો પાવર આ વિદ્યુત વાયરોમાં વહેતો હોય છે. આ અંગેની ચેતવણી પણ રેલવે દ્વારા દરેક સ્ટેશને આપવામાં જ આવતી હોય છે.
बजे हैं
ટ્રેનની ઉપર ન બેસવું એવી જાતની ચેતવણી હોય છે.
6:47। 3 मिनट के बाद हमारी गाड़ी निकलेगी, 6:50।
લાલીમાં બહુ સુંદર બસ દેખાઈ રહી છે ક્ષિતિજ ઉપર.
इस दिव्यांगजन डिब्बे में
ચાલો જરા નિરીક્ષણ કરીએ દિવ્યાંગ ડબ્બાનું.
कोई चार्जिंग पॉइंट नहीं दिया गया
અહીં કોઈ ચાર્જિંગ પોઈન્ટ નથી
कहीं भी। हाँ, पंखे जरूर हैं।
અને બસ યસ, ઉપર પંખા જરૂર છે. બાકી તો હવે ફાયર એક્સટિંગ્વિશર છે અને આ છે વોશરૂમ.
दिव्यांगजन।
ચાલો તો હવે રાહ જોઈએ ટ્રેન ઉપડવાની.
चलिए, सूर्योदय भी हो रहा है धीरे धीरे।
સૂર્યનારાયણ પણ બસ ઉગી ગયા છે. સવારનો પહોર છે. સમય થયો છે 6:47. બસ ઉપડવાની જ છે 6:50. તો ચાલો રાહ જોઈએ ટ્રેન ઉપડવાની.